નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધારી નવસો પચીસથી અગિયારસો એકાવન, ધ્રોલ એક હજારથી બારસો વીસ, પોરબંદર એક હજાર પાંચથી અગિયારસો સિત્તેર, રાજકોટ નવસો એંસીથી બારસો ચોસઠ, મોડાસા નવસોથી તેરસો આઠ, અમરેલી આઠસો એંસીથી બારસો બેતાલીસ, ચાદર અગિયારસોથી તેરસો પંચાણું, ખાંભા નવસોથી અગિયારસો એંસી, જામજોધપુર એક હજાર એકથી બારસો એકાવન, ધ્રાંગધ્રા સાતસો પાંત્રીસથી એક હજાર ત્રીસ, મેંદરડા આઠસોથી બારસો સોળ, સાવરકુંડલા અગિયારસોથી બારસો અગિયાર, વડાલી આઠસો પચાસથી નવસો પચીસ, હળવદ નવસો પચાસથી બારસો છપ્પન, ખંભાળિયા નવસોથી બારસો તેત્રીસ, જુનાગઢ આઠસોથી બારસો પચાસ, ભચાઉ એક હજારથી અગિયારસો ત્રાણું, વાંકાનેર સાતસો પચાસથી તેરસો પચાસ, બાબરા એક હજાર બાણુંથી બારસો અડસઠ, વડગામ એક હજારથી બારસો ચોર્યાસી, વિજાપુર નવસો પચાસથી તેરસો સાઠ, કુકરવાડા નવસો પચાસથી અગિયારસો પંચાવન, ગોઝારિયા નવસો સિત્તેરથી એક હજાર, કોડીનાર એક હજાર સિત્તેરથી બારસો બેતાલીસ, સિદ્ધપુર નવસો પચાસથી બારસો એકવીસ, વેરાવળ નવસો એકથી બારસો સત્તાવન, વિસનગર નવસો દસથી અગિયારસો એકાવન, બોટાદ નવસો સાઠથી અગિયારસો પંચાણું, જસદણ નવસોથી બારસો પાંત્રીસ, ઈડર અગિયારસોથી બારસો ત્રીસ, હિંમતનગર નવસો સાઠથી ચૌદસો પચીસ, થરા એક હજારથી અગિયારસો સાઠ, શિહોરી એક હજાર ત્રીસથી બારસો, કાલાવડ આઠસોથી બારસો સિત્તેર, જેતપુર સાતસો એકતાલીસથી બારસો અગિયાર, જામનગર આઠસો પચાસથી અગિયારસો પચાસ, ભાભર નવસો પચાસથી અગિયારસો સિત્તેર, ગોંડલ છસોથી તેરસો એકત્રીસ, માણસા નવસોથી બારસો એકવીસ, ધાનેરા નવસો એંસીથી બારસો સિત્તેર, અંજાર નવસોથી અગિયારસો પાંત્રીસ, થરાદ નવસો પચાસથી અગિયારસો સિત્તેર, ડીસા નવસો એકાવનથી પંદરસો પિચોતેર, ભાવનગર એક હજાર સાઠથી બારસો પાંચ, ખેડબ્રહ્મા આઠસો પચાસથી એક હજાર, દિયોદર એક હજારથી બારસો પિસ્તાલીસ, પાથાવડા અગિયારસોથી તેરસો એક્યાસી, ભીલડી એક હજારથી બારસો નવ, પાલનપુર એક હજાર પચાસથી અગિયારસો પંચાણું, દાહોદ આઠસોથી નવસો, લાખણી એક હજાર ચાલીસથી બારસો એકવીસ, નેનાવા એક હજારથી બારસો પિસ્તાલીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.